જગતગુરુ_મહેન્દ્રગીરી બાપુ લાલઘૂમ. અનુપમ સ્વરૂપ સ્વામીના બફાટ સામે ભરાયા રોષે. સનાતન ધર્મ માટે નવરાત્રિનું અનેરું મહત્વ છે. ગરબે રમતી બાળાઓ અને મહિલાઓ માતાજીની કરી રહ્યા છે આરાધના. ભગવા પહેરીને સનાતન ધર્મને બદનામ કરતા લોકો સામે થવી જોઈએ કાર્યવાહી. અનુપમ સ્વરૂપ મહિષાસુર છે. લાખો લોકોની આસ્થાને આવા વાક્ય બોલવાથી ઠેસ પહોંચે છે. Story report by Paresh Buddhbhatti.
ઓમ નમો નારાયણ, જય માતાજી. અત્યારે નવરાત્રિ ચાલી રહી છે. આ નવરાત્રિ સનાતન ધર્મમાં પૂજા માટે, અર્ચના માટે, સાધના માટે સર્વશ્રેષ્ઠ તહેવાર ગણવામાં આવે છે. આ નવરાત્રિ દરમિયાન તમામ માતાઓ, બાળાઓ ગરબે રમતા હોય છે. ગરબાને ચોકમાં વચ્ચે મૂકી ફરતે ગરબે રમી મા ભગવતીનું આહવાન અને મા ભગવતીની કૃપા મેળવવા માટે ગરબે રમતા હોય છે. ગરબો છે એ બ્રહ્માંડનું પ્રતીક છે અને બ્રહ્માંડની પરિક્રમાના ભાવથી, બ્રહ્માંડની આખી પરિક્રમા થઈ રહી છે એ ભાવથી ગરબે માતાઓ અને બાળાઓ રમતા હોય છે. સનાતન ધર્મનું સૌથી મોટો આ તહેવાર છે, જે આપણા માટે ખૂબ જ આસ્થા ધરાવે છે. આપણી આસ્થાને છોટ પહોંચે, આપણી આસ્થાને આપણા હૃદયને વિંધાઈ જાય એવું સ્વામિનારાયણ સંપ્રદાયનો અનુપમ સ્વામી, ખરેખર તો એનું નામ અનુપમ નહીં પણ મહિષાસુર હોવું જોઈએ. ચાલો, એ મહિષાસુર મન ફાવે એવો બકવાસ કરી રહ્યો છે. એ અજ્ઞાની જીવને ખબર નથી નવરાત્રિનું મહત્વ શું છે. માતાઓ, બાળાઓ એ નવરાત્રિ શું કામ રાસ ગરબા રમે છે, કેવી રીતે એનું શું અનુષ્ઠાન હોય છે, શું પૂજન હોય છે, શું એનું સાધના હોય છે. બસ એમના મેં ભગવા પહેરીને નીકળી ગયેલો એક બોગસ માણસ છે. એ સંપ્રદાયમાં ખૂબ સારા સંતો છે, પણ આવા લોકોને શું કામ આ લોકો હાંચવે છે જ ખબર નહીં પડતી. આવા લોકોને હાંકી કાઢવા જોઈએ જે સનાતન ધર્મની વિરુદ્ધમાં કામ કરતા હોય, સનાતન ધર્મનું વિરુદ્ધનું બોલતા હોય અને ઉપરથી સનાતનનો જ ભગવો પહેરીને ફરતા હોય. આ બોગસ માણસ કહેવાય. પાછું ઇંગ્લિશ બોલે છે, ઇડિયટ. આ ઇડિયટ છે. લોકો હાંચવે છે જ ખબર નહીં પડતી. આવા લોકોને હાંકી કાઢવા જોઈએ જે સનાતન ધર્મની વિરુદ્ધમાં કામ કરતા હોય, સનાતન ધર્મનું વિરુદ્ધનું બોલતા હોય અને ઉપરથી સનાતનનો જ ભગવો પહેરીને ફરતા હોય. આ બોગસ માણસ કહેવાય. પાછું ઇંગ્લિશ બોલે છે, ઇડિયટ. આ ઇડિયટ છે. હે, આના માટે શું કહેવું જોઈએ? પણ આવનારા સમયમાં કદાચ હવે એવું લાગે છે કે સમય પાકી ગયો છે આવા સાધુઓ માટે, જે સનાતનમાં રહે અને સનાતનની જ ઘોર ખોદી રહ્યા છે, એવા લોકો માટે હવે જાગૃત થવાનો સમય પાકી ગયો છે અને કદાચ જરૂર પડે આપણી બધી મર્યાદાઓ પણ મૂકવાનો સમય પાકી ગયો છે. નહીં તો એક પછી એક આવા મહિષાસુરો ઊભા થતા રહેશે અને આપણી સનાતન સંસ્કૃતિને, દેવી દેવતાઓને, આપણી માતાઓને, બહેનો માટે એવું કંઈ પણ બફાટ કર્યા રાખશે. તો સનાતન ધર્મના તમામ લોકોને વિનંતી કરું છું કે આવા લોકો માટે બોલો.
Swaminarayan Enterprise, marketed by Florin Venture Private Limited. 78,000 સુધીની સરકાર માન્ય સબસિડીનો લાભ લેવા આજે જ મુલાકાત લો. વારી કંપનીની સાથે કામગીરીનો સતત 10 વર્ષનો અનુભવ અમારી કાર્યદક્ષતા દર્શાવે છે. અમારા માનવતા ગ્રાહકો માટે નવરાત્રિ દિવાળી નિમિત્તે ખાસ ઓફર. રૂફટોપ લગાવો અને મેળવો આરઓ ફિલ્ટર અથવા સોલાર પેનલ સાફ કરવાની ગન મફત. તો રાહ શેની જુઓ છો? આજે જ સોલાર રૂફટોપ લગાવો અને વીજ બિલ માટે મોટી રાહત મેળવો. સરનામું નોંધી લેજો: સે stage building, near Jaynagar bus stop, Jaynagar, Bhuj.